પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપડે મને એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ભજન થાય છે હવન થાય પ્રતિષ્ઠાયું થાય તો બગાડ કાં નથી બોલાતું વિચારવા જેવું તો છે ભલા ભલામણા કઈ આપડા ઘર કરી જ ન થતા તો આ ચોરી ને લોટપાટ ને મારી નાખવા તોડી નાખવા ને અત્યાચાર ને ગમે ની દીકરી ઉપાડી જવી આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું આવેલું જાય

અમારે તો રોજ ફોન આવે કે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો અમે કઈ દે એટલા થાય છે કથા એવું કરો જે કરો એ અરે બધું ઢીંગો ઢીંગ આલે ભલામણ મને એમ થાય કે આ ખોટું છે હું નથી કેતો પણ બગાડ અટકવો જોવે બાપુ જો આ સત્ય હોય અને કા ઓલા કે ને કે કાં તો ઓલામાં ફેર ને કાં તો ઓલામાં ફેર સત્ય હોય તો આ બાપુ દુનિયામાં કંઈક હું એમ કહું છું કે પાંચ હજાર પચાસ હજાર માણસ ભેગું થાય તેમાં દો સુધરવા જોવે કે નહીં અમે એક જગ્યા આમ ગુજરાત માં ક્યાંક ક્યાંક ગયા ગામ નું નામ ભૂલાઈ ગયું કથા એટલે અમે જોયું કે કથા છે એમ ગાડી આંકતો એ વખતે એટલે અમારે થોડોક ટાઈમ હતો કીધું હાલો ને આપડે કથા માં જઈને બે હવે અમે અહીંયા બેઠા ને કથા ચાલુ હતી ને એમાં બે જણા બાજ્યા બોલ હવે કથા ચાલુ હોય એ વખતે જો બાજે માણા તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે એક ને દવાખાને લઈ જવો પડે બોલો હવે જો હોય તો કથા ના માંડવાનું શું થાય અરે બાબુ કઈક ઊંટું રંધાય છે મને એવું લાગે સાચું ખોટું તો મારો નામ જાણે ખોટું છે એવું આપણે કથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ અટકતું નથી એટલે મને એમ થાય આનો કંઈક પાવર ઘટી ગયો હોય ગમે બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા મને એક હું તો એમ કઉ છું ઘરમાં એક રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગી તુલસી દસ મહારખી શું હું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અબસ નફો નુકશાના વિધિ ના વિધાન જીવન મરણ જસ અબજ નફો અને નુકસા છ વસ્તુ બાપુ હજી આજની તારીખ માં કોઈ ને ખબર નથી

જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટુ જ કરે છે કોઈ નુકસાન હાટુ નથી કરતું પણ બધા નફો થતો જ નથી આ છ વસ્તુ કોઈના હાથમાં નથી આ વશિષ્ઠ મહારાજે ભરતને ને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વન માં ગયા ભરત મોસાળ માંથી આવ્યો ને એટલે ભરત રોવે છે એટલે એ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે ભરત શું નહું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે હું વશિષ્ઠ જેવો મહારાજ સાંજે મેં નક્કી કર્યું તું કે હવારે રામને ગાદી ઉપર બેસારવાના અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું ઉભરી ગયું હું કાંઈ ન કરી ગયું આ વિધિના વિધાન અને આવડી આજ સાખી તુલસીદાસે રામાયણમાં લખી અને એમાંને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું કોને કોને નફો કોને થયો નુકસાન કોને થયું રામાયણ તો નુકસાન બાપુ રામ ની માં કૌશલ્ય ને થયું જુવાન જો દીકરો વહુ બે વન માં જતા હોય તો માથે તે કેવી છે નુકસાન થયું કૌશલ્યા ને નફો થયો સબરી ને બાપુ રામ ને અહીંયા જવું પડ્યું કાઈ લેવા દેવા નહીં ભીલડી ની દીકરી બાપુ કોઈ વેદ નું શાસ્ત્ર નું માણા નું ગામ નું કોઈ જ્ઞાન નહીં રામ ને ત્યાં જવું પડ્યું સબરી ને બાપુ નફો થયો ને હગી જનેતા ને નુકસાન થયું તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાં બાપુ મૃત્યુ ને રોકી નો મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું અહલ્યા ને ખરાબ માંથી મુક્ત થઈ ગઈ તો કે આમાં જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ અને ક્યારે લક્ષ્મણ મુર્શિદ થઈ ગયો ને હનુમાનજી મહારાજ જયારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા ત્યાં ભરત જોઈ ગયો કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે મારા ભાઈ ની વનમાં છે અહિયાં તો કઈક નુકસાન કરશે એટલે આને પાડું હેઠો બાણ મારીને હનુમાનને ને હેઠા પાડ્યા ને વખતે આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે માટે અને એટલા આ તમે મને પાડ્યો હવે દીવ પેલા ન ભોગવું લક્ષ્મણ જોખમ થઈ જાય આખી અયોધ્યા ની વસ્તી ને જાણ થઈ લક્ષ્મણ ની આ પરિસ્થિતિ છે પણ જ્યા નહીં કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બે જાઉં હલો હું તમને મોકલી દઉં હનુમાનજી ને કઈક પાવર હતો આ કારણ કે બાપુ વસ્તુ છે છે ને રામાયણ સિંહ તમને મને આ એક રસ્તો માટે નો ગ્રંથ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજી નો બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ થાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય ને દીકરા ને હોય ને હોય ને હોય ને દીકરીને હોય મર્યાદા પણ જે મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય બાકી વાતમાં કઈ છે એક સબરી નો પ્રસંગ કઈ પછી મારી વાણી ને વિરામ સબરી બાપુ હમણાં મેં ગુરુ ની શિષ્ય ની વાત કરી ના મોરદાસ બાપુ ની વાત લઈ લો ને પછી સબરી ને રાખો મારે જો કે જ્યાં જવું છું ને મને બે બે ત્રણ વખત બે હરી અને ક લે શીખ મારી પાસે શું કાઢવું બધે હા ભેળેલો જ છે મને આમાં કઈ નવું તો કઈ છે એટલે એ તો મને ખબર છે નહીં બોલીએ કોઈ નહીં બોલાવે એ ખબર છે પણ આ દેહને એકદી એક બાપુ દુનિયા દિવાળી મૂકવાની છે બાકી એક દેહ થી જો પાંચ આત્મા ને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજની મારા માતા પિતાની કંઈક તમારા ભાઈ બંધ દોસ્તારોની કૃપાથી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા મુક તારા થી વાત કરજો ને મને કોઈ બપોર હું આવી નહીં દે દરરોજ દહ પંદર વી દહ પંદર વી ફોન આવે અમારો પ્રોગ્રામ કરો તમે એ પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કઈક કઈક ગુરુ મહારાજ ની કૃપા થી મળ્યું છે એટલે બોલાવે મારા ગામમાં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર છે મારા કરતા રૂપાળા છે આબરૂ વાળા છે બધું એ છે કોઈ નથી ફોન કરતું એટલે ગુરુ મહારાજ ની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે